સંતો ભક્તો મનુષ્ય દેખાય, કોઈ મનુષ્ય નથી. પછી મારે કે આ તમે વાત કહ્યું છે તો જીભ ઝાલીને વાત કરું છું, જોઈએ એવું તો કહી શકતા નથી. મહારાજ કે મને જે સંતો ભક્તો દેખાય છે એમની સામર્થ્ય હું કહી શકતો નથી. કેમ કે આ સાંભળનારને વિમુખને તો ભાઈ મારે કે આ તલ, તમને આ વાત કહી ને તલ જેટલી કરી, અમે જોઈએ છે અમે તલ જેટલી કરી કે આ કોઈ મનુષ્ય નથી. પછી મહારાજ કહે કે પણ વિમુખને તલ પણ મેરુ જેટલું લાગે છે. મારે કહું કે આ કોઈ મનુષ્ય નથી. હે, મનુષ્ય નથી, લલ્લુ મફતિયા ઠાલિયા મનુષ્ય નથી. એ તો એટલું પણ સહન ના થાય. મારે કહ્યું શું વાત કરું? લા, આ સત્સંગ કેવો છે આ! એટલે આનંદ અમરીશ પ્રહલાદ છે આ સત્સંગની અંદર. આપણે ઓલામાંથી ખાડા બહાર નીકળ્યા જ નથી, આ ક્યાંથી દેખાય તમને? આ દિવ્ય ગંગા નદીનો કુંડ ક્યાંથી, એમાં એ સુખ ક્યાંથી મળે? ઓલા ગટરમાં બહાર નીકળે પછી એ કંઈ વાત થાય ને. ઓલા ખાબોચિયામાં માન ને ઈર્ષ્યા ને કપટ ને દમ ને એમાંથી ખદબદીએ છે. ભગવાનની વાત ક્યાંથી સમજાય તમને? આ સુખની સીમા રે. સુખની સીમા રે. હા, એ લોકો માટે ભગવાનમાં એ કંઈ દેખાતું જ નહીં. એમના સુખ આપણે બધું જ દેખાય છે. એટલે દ્રૌપદી સ્વયંવરમાં ગયા તો આઉટ થઈ ગયા કે એક બે ઓલા ત્રાજવામાં બેલેન્સિંગમાં જ બધા આઉટ થઈ ગયા. અને અર્જુને બે પગ સાથે છલાંગભાઈ બે પગ સાથે ગોઠવી દીધા. પણ તો ગુરુ પૂછ્યું કે અર્જુન, સભા દેખાય છે? હા. અરે સભા દેખાય છે. હજુ વૃત્તિ સંકેલ કે હા, સભા નથી દેખાતી, માછલું દેખાય છે. હજુ વૃત્તિ સંકેલ, માથું દેખાય. હજુ વૃત્તિ સંકેલ, આંખ હવે લગાય. એક છે ને નીચે પાણીમાં જોઈને લેવાનું હતું, આમ નહીં, નીચે પાણીમાં જોઈને આમ કરવાનું. કેટલી બધી કસોટી. પણ જ્યાં સભા દેખાતી હતી ત્યાં સુધી ના પાડી. દાદા કરીને દરબારમાં બધાને એક મહારાજ જ દેખાતા હતા, કોઈ માથાકૂટ નહીં, ભગવાનની ભક્તિ કરી લીધી. આપણે બધું જ દેખાય છે. આરતીમાં ભગવાન દેખાતા જ નથી.
બધું દેખાય, બીજું બધું સામે નથી તોય દેખાય છે, અને ભગવાન સામે તોય નથી દેખાતા. બોલો, આરતીમાં કેટલું કાચું છે, કેટલું વેગળું છે ભગવાનથી. છે હકીકત. અને એક સેકન્ડમાં આ લાઇટ ચાલુ કરે, એક ખાલી સ્વિચ દાબવાનું, લાઇટ ચાલુ, એવું જ છે આ પ્રતીતિ. જરા બીબડી હતી ને, ભાલની બીબડી, મુક્તાન હારે કલ્યાણ, કારણ પ્રતીતિ. જેલપુરની ગણિકા, મુક્તાન હારે કલ્યાણ, પ્રતીતિ. ભગવાન છે. આટલામાં કામ થઈ ગયું. ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા, નિયમ પારવા, ભગવાનનું સ્વરૂપ ઓળખવું, સંતનું સ્વરૂપ ઓળખવું, તેને ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે, તેના પર રાજી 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 કરવાનું આ છે. આ મૂકીને બધું કેટલું ઊંધું છતું કરીએ છે. ન કરવાનું તો એટલું બધું થઈ જાય છે ને, કરવાનું માંડ કંઈ 10% 15% થાય છે, બાકી ન કરવાનું બધું થયા જ કરે છે. તો કંઈ સમજ્યા જ નથી. જ્યાં વેપાર ધંધામાં જે પડે છે ને, કમાણી વધારે થતી હોય ને, જોઈ લો તમે. લાંબા શેઠના સપનામાં આવ્યું દુકાનને ગ્રાહક, બોલો સપનામાં. એટલે પટેલને સપનામાં આવ્યો, બળદ દેખાય, પોપો કહીને બધું ઢોરી નાખ્યું પાણી. અને જો આપણે મહિમા સમજાય તો બધું જગતમાંથી એમ સહેજ. મહારાજ પોતે વાત કરી. સોમલા ખાચરે પૂછ્યું, મહારાજ અમને આ સત્સંગની અંદર જે જગતમાં જેટલું સુખ છે, જેટલી આસક્તિ છે, સત્સંગમાં કેમ થાય? પછી મહારાજે કહ્યું ને, સત્પુરુષ પ્રસંગની વાત કરી. તો સોમલા કે મારે તો પ્રસંગ કરી, તો મારે કે અડધું જગતનું કરે, અડધું કરે. દેખાય તમને પ્રસંગ કરીએ, આપણને એવું જ લાગે બાપાનો સમાગમ કરીએ છીએ, આ કરીએ, શું સમાગમ? બીજું બધું ન કરવાનું કેટલું બધું થઈ જાય છે. બાપાનો પ્રસંગ તો માંડ કેટલા ટકા થાય ભગવાન જાણે. હજુ નક્કી જ નથી પ્રસંગ કરવાનું, હજુ આપણે નક્કી કર્યું જ નથી. હા, એમને એમ કરીએ થાય જેટલું થાય, આમ જાણીને વ્યવસ્થિત વિચારીને કર્યું નથી.
મહારાજ કે આ તો મહારાજ કે દીવ ભાવ ને મનુષ્ય ભાવની વાત પણ મહારાજ કે એને મનન નિધિધ્યાસ કર્યા વિના આ નહીં થાય. દીવ ભાવ ભગવાન સંતમાં એટલું કેટલું બધું ગડબડ ચાલ્યા જ કરે, એમનામાં કેટલો બધો મનુષ્ય ભાવ છે આપણને. એનું કારણ મનન ચિંતન નથી. મનન ચિંતન વગર સાક્ષાત્કાર થાય નહીં. એ તો દિવ્ય છે, પણ તમને દિવ્ય નહીં દેખાય મનન ચિંતન કર્યા. બીજું કેટલું બધું કાઢવું પડશે, ખસેડવું પડશે. શાસ્ત્ર એક દ્રષ્ટાંત આપતા, એક માણસ હતો ને પોતાના દીકરાને ભણાવવા માટે ઓલા પંડિતને કહ્યું ટ્યુશન રાખવા માટે. કેટલા રૂપિયા લે? કે 30 રૂપિયા મહિનાના. તો શાસ્ત્રીમાંની પ્રસાઈની વાત છે, તે વખતે જે હોય. તો ઓલા કે આ તો ભણેલો છે, તો કે 60 રૂપિયા. 30ના 60, આવું કેવું? ભણેલો તો ઓછું થાય ને. ના કે ભણે બધું કાઢવું પડશે, પછી મારે આ ભરવું પડશે, એટલે ડબલ મહેનત થશે. આપણે અંગ્રેજીમાં એક કહેવાય છે, man must be unmade and remade. Unmade and remade. એટલે આપણે આખી આ પ્રોસેસ કરવાની છે. અનમેડ, અનંત જન્મથી આપણે જે બધું ઘડાયા છે ને જે રીતે, એ બધું તોડી નાખવાનું છે. લેગો આવે, લેગોમાં સ્પેર પાર્ટ જુદા કરીને પછી ફરી તમે નવું મકાન બનાવો, ફરી જુદું કરીને નવું મકાન. એમાં બધું અનંત જન્મનું જે બધું ઘડાય છે ને, આપણે બધી ડિસમિસ કરવી પડશે. નવેસરથી ફરી આપણું રીમેડ. હા, આ બધું આપણે ખપ નથી. નિષ્કાળ સ્વામી બોલ્યા, ખોરી ખોઈને ખોરી સરી ખપવાળાની ખોટ રે. તે વખતે તો સંતો કેટલા ખપવા, કેટલો ભીડો ને કંઈ ખાવા નહીં, માર પડે, આ કરે, 114 પ્રકરણ પસાર કર્યા તો ખપ નથી. તો આજે નિષ્કાળ સ્વામી શું કે આપણને જોઈને ગુલાટ ખાઈ જાય, ડૉક્ટર સિંહ ભાષા જોઈને બેભાન થઈ જાય નિષ્કળ. અહીં આવે ને દર્શન, મારે રિપોર્ટ લેવા મોકલાયો, નિષ્કાળ સિંહ જી આવો જોઈએ જરા સત્સંગનો મામલો કેવો છે. પાછા જઈ જ ના શકે, કોમામાં જતા રહે. આપણું ખપ છે.
એવી દશા થઈ ગઈ. એ ગમે હોય, પ્રાપ્તિ તો એમનેથી એ જ પ્રાપ્તિ આપણને છે. હા, સભાની વાત એ છે. અને સરળ પણ છે, પ્રતીતિ અને અંદરથી એવું કરવાનું છે. હા, ગોથા ના ખાતા, હવે બુદ્ધિ લડાવતા નહીં હતા, બુદ્ધિનું કામ નહીં. આમાં શાસ્ત્રી મહારાજના વચન ઉપર જવું પડે. સ્વામી તમે ચકાસીને જોયું છે, ચકાસી પિત્તળની ચકાસણી સોનાની જ હોય, ને ચકાસણી સૌ બિયારણ વપરાય જ નહીં. હા, તમે હું તમારી બુદ્ધિ કેટલી, હવે બુદ્ધિ બધી વ્યવહારિક, હા, આપણે લૌકિક બુદ્ધિ આપણી અને અલૌકિક બુદ્ધિ, એમની તપાસીને આપણી કેટલી ફેર પડે. અને ટૂંકમાં ફરીથી આપણે થોડો ખપ હોય ને, થોડોક પણ, તો એ કેટલું કામ થઈ જાય. આટલું ખપ નથી. અમે કોલેજમાં ભણતા હતા ને ત્યારે બે યુવકો વિદ્યાર્થી હતા, શુકલ ને મહેતા, બે બ્રાહ્મણ. છગ્ગો મારેલો પહેલા વર્ષમાં જ, 6-6 વર્ષ ખેતીવાડીનું, સાવ સહેલું સરળ, એમાં છગ્ગો. છેલ્લા પ્રોફેસર કહે કે એલા શુકલ મહેતા, આ વર્ષે પાસ થઈ જશો. કેમ સાહેબ? જો કેમ સાહેબ? કે અમે નોટ એ બનાવી છે, એક જ વાર તમે વાંચી જવાની, કામ થઈ. બંને શું કોને પાસ થવું છે? સાહેબ કહેલા આવો છો શું કામ? ઘરે ધક્કો મારે એટલે આવી શકે. આપણા સત્સંગ એવું જ છે, ધક્કો મારી મારીને કેટલું કામ થાય. એન્જિન બનો, એન્જિન, ડબ્બો નહીં. ડબ્બાને ધક્કો માર માર કરવો પડે, ખેંચવું પડે, ધક્કો મારવો પડે, એન્જિન બને. તો એમને એન્જિન બનાવવા છે. પ્રમુખ સ્વામી બોલ્યા હતા, મારે મજૂર જોઈતા નથી, કાર્યકર જોઈએ છે. મજૂર સમય પૂરો થાય ને ભાગે, અને કાર્યકર કામ પૂરું થાય પછી ભાગે. કેટલો ફેર. કામ તો રાતના 2 વાગે પૂરું ના થાય, મજૂર તો 8 વાગે પતી ગયો, 6 વાગે જે એનો ટાઈમ હોય. નિષ્કાળ થયેલો મંદિર ચડાવતા હતા ને, ખાલી 2-5 મિનિટનો જ પ્રશ્ન હતો. સમય પૂરો થાય ને મૂકી દઉં, હાવ નીચે આવ્યું પડ્યું ઓલું. કેવું કે કેટલો પિત્તો જાય આપણે, બોલો.
મહારાજે એને પ્રસાદી આપી. ઓલો પિત્તો જાય જે કારણ એને પ્રસાદી આપી, ડબલ પિત્તો જાય કે નહીં? આ ભગવાન કઈ પ્રકૃતિ મરોડે છે ભગવાન. પિત્તો જવાનું કાંઈ એને પ્રસાદી આપે એટલે ડબલ પિત્તો જાય કે નહીં? પ્રકૃતિ નિષ્કળ પ્રકૃતિ મરોડી. હા, એમાં મૂંઝાય નહીં ને તો ખરા. એટલે આ બધું સત્સંગ બધું બહુ માપણી જોવાની બધું બહુ બહુ જુદું છે બધું. અહીં કાંઈ ખબર ના પડે. મારે ખરેખર ભક્તો હોય ને એને આ બધી રીત ખબર પડે, બીજાને ખબર ના પડે. XYZ Latin ને ફ્રેન્ચ, એવું ઉર્દુની વાત બહુ કરતા, ઉર્દુ. એટલે આપણે આવા ભગવાન, આવા સંત મળ્યા છે. આ બધું જુઓ, તપાસો, પ્રાપ્તિનો વિચાર કરો. એટલે બીજાના અવગુણનો વિચાર કરે રાખે. હા, ઊંધું, એકદમ ઊંધી ક્રિયા. જો કોણ કરે છે, શું કરે છે. હમણાં જ જોડમાં છે ને સંત, એમના પર કોઈ ફોન આવે, મિટિંગ ચાલે છે, કોણ કોણ આવ્યું છે મિટિંગમાં, કેટલી વાગે મિટિંગ ચાલી, એટલે પોતાને જ ખબર નહીં. તો ટપાલમાં લખવામાં આ બધું શું જવાબ કઈ રીતના અને ક્યાં બેઠા છે ને ક્યાં મિટિંગ છે ને કેટલી પંચાયત લગન, પોતાનું શું કારણ કોઈ વિચાર જ નથી આવતો. આ કરા બધું ભગવાનની દયા તો જુઓ, એટલે તમે અહીં દયા સામું જુએ તો કાંઈક આપણે કેટલી ગરજ રાખવી પડે, કેટલી ગરજ રાખવી. આ ગરજ કહેવાય, કોઈનો અભાવ વિચાર ગરજ કહેવાય. કેટલું ભૂલ્યા છે માણસ, ભૂલ્યો તો ખરો, પણ આટલું બધું ભૂલ્યો, આટલું બધું, એટલું બધું ભૂલ્યો કહેવાય. એક ભાઈ છે ને, બે મિત્રો હતા. પછી ઓલા એક ગાડી માગી તો મને એક મહિના માટે તારી કાર આપ. પાછો ખાલી સ્ટેરિંગ લઈને આવ્યો પાછો ગાડી, લો આ ગાડી. કેમ આ બીજું બસ આટલું જ રહ્યું છે, હવે કેટલું રિપેરિંગ કરવું પડે બોલો. કઈ આપણે આવું છે, કેટલું ભૂલ્યા, કેટલું ભૂલ્યા, કેટલું રિપેરિંગ માગે, પણ તો હજુ થઈ શકે, હજુ બાજી ગઈ નથી. એમના સામે જો એમને શું ગમે છે, એમને ગમતા રહેવું, એમને ગમે એવું કરવું, આટલું જ. મુક્તાનંદ નક્કી કર્યું. મારે બધી વાતો કરીને મુક્તાનંદ તો મહારાજના ગુરુ કહેવાય, પણ મહારાજે મુક્તાનંદે નક્કી કર્યું અને સંતોને કહ્યું કે આ બધી વાત મહારાજે કરી, એમાં મેં આવું નક્કી કર્યું છે કે મહારાજના ગમતામાં રહેવું ને મહારાજને ગમીએ એ રીતે રહેવું. લો, મુક્તાનંદ નક્કી કરે છે અને જાહેર કરે છે. ને આપણે કાંઈ વિચાર પકડાતું જ નથી, ભાઈ હું જાહેર કરે. એક જ વાત પકડાય છે, અભાવ ગુણની વાત, એ વાત પકડાય ના. બ્રેક મારા hand brake, leg brake, vacuum તો તોડી ફોડી જ જતી રહે ગાડી આગળ. આ ત્રણ બ્રેકે કામમાં નથી આવતી. આખું બધું આ બ્રેક જ છે. આ બોલ્યા રીતે brake, vacuum brake, leg brake, hand brake, બધું કાંઈ કામમાં નથી આવતું. કેટલી જડતા કહેવાય, કેટલું અંધારું કહેવાય. હવે આપણે એમના ઉપર દયા કરો. એમને તો બહુ દયા કરી આપણા પર, બહુ દયા કરી, જેને પાર નહીં, કૃપાનું પાર નથી. ક્યાં ભગવાનને ક્યાં આપણે. આટલી હવે આપણે જરાક દયા કરો ને થોડુંક, ભગવાન તને શું ગમે છે એટલું પૂછો, એ પ્રમાણે કરવા લાગો. આખી દુનિયાની પંચાયત શું કરો, કોણ શું કહેશે ને શું બોલશે ને આપણે અભાવ ગુણ નહીં લઈએ તો લોકો મને આમ ગણશે ને તેમ. અરે કોઈ કાંઈ જેને જે ગણવું હોય ગણો. અનંત જન્મ થઈ ગયા, બધાને લોકોને રાજી કર્યા તો કામ થયું નથી. આ જન્મે ભગવાન સંતને જ રાજી કરો, બીજા કોઈને રાજી કરવાની જરૂર નથી. બીજાને રાજી કરીને કાંઈ કામમાં આવવાનું નથી, કાંઈ કામમાં આવવાનું નથી. જો લંડનમાં આપણા 4 યુવકો છે ને, સભા પૂરી થઈ પછી ગરબા જોવા જતા રહ્યા. કાર્યકર હતા, આગળ પડતા. એ લોકો એટલા છુપ્યાથી બધું કોઈને ખબર ના હોય, પણ સવારે છાપામાં ફ્રન્ટ પેજમાં એમનો ફોટો આવ્યો. ચારે જેટલું છુપાવા ગયો એટલું વધારે જાહેર થયું. સ્વામી બાપા પાસે ગયા ને માફી માગી. હવે કહેલા કેમ ગયા? મિત્રને રાજી કરતા. સ્વામી કે હું તમારો મિત્ર નહીં, હું તમારો મિત્ર નહીં, મને રાજી કરવાનું. ઓલા 5 વર્ષ સુધી જોયું જ નથી કંઈ. આ એક ગોટો વરી ગયો.
પછી સ્વામી કાંઈ નહીં, પછી સ્વામી તો બધું દયાળુ પુરુષ. 20 વર્ષ પછીની વાત છે. 20 વર્ષ પછી આજે ઓલા એમના મિત્રો હતા ને, આ લોકોને કેટલી મુશ્કેલીઓ પડી હતી કે કોઈ કામમાં કોઈ એક ફોન સરખો કર્યો નથી આ લોકોને. અને એ 20 વર્ષ દરમિયાન બાપાએ આ લોકોને કેટલી સાર સંભાળ રાખી, કેટલી સલાહ આપી, કેટલો પ્રેમ હેત વરસાયો, બધું કર્યું. બોલો કોણ મિત્ર? અને ઓલા મિત્ર રાજી કરીને શું કોંદો કાઢ્યો, શું લાભ થયો? એટલે આ લોકમાં બધાને રાજી કરી મૂકીને અમને રાજી કર્યા. હા, કાંઈ કામમાં નહીં આવ્યા હતા. બધાને રાજી થયા કે ના થયા શું ફેર પડી જવાનો હતો? બીજા રાજી થાય કે ના થાય શું ફેર પડી જવાનો તમારે? અને શું તમે ભલું કરવાના હતા? આ જીવનું રૂડું કહેવાય. સ્વામીની વાતમાં એક ભગવાન સંચય કોઈને જીવનું રૂડું કરતા આવડતું જ નથી. દેહનું રૂડું કહેવાય પણ જીવનું તો બગાડે જ. જે આપણા મા બાપ હોય ને, બાળકોને ટીવી જેને જોઈતું લાઈન આપી દે એટલે ઓલો બાળક ખુશ થાય. અને સ્વામી ના પાડે એટલે ટીવીના બધા નિયમ આપે. કેવું કહેવાય? ખરેખર રૂડું કોણ કરે છે, મા બાપ કે સ્વામી બાપા? ચાલો, બાપા જીવનું રૂડું કરે છે, બંધન તોડાવે છે. હે કે ને? ધર્મના બંધન બંધન નથી, મુક્તિના સાધન છે. આપણને આમાં જોડે એ જ આપણે રૂડું કરતા લાગે. સગા વાલા મિત્ર આ તે બધું આ વખતે દોડ ડાપણ કરતા નહીં, ડાપણ કરતા નહીં, ભોળપણ રાખતા નહીં, પછી બાફર રહેતા નહીં, ગમાર રહેતા નહીં, બધું બાજુ મૂકીને સ્વામી જે રીતે જીવન જીવ્યા છે એ ખાલી બોલ્યા નથી, એ કરી બતાવ્યું છે. તે રીતે આપણે જો એમાં ભરીએ ને, આ રીતે મન કે વચને પ્રસંગ કરીએ, કામ થાય. ચૂકવા જેવું નથી આ અવસર. બધું ડાપણ મૂકી દેવાનું છે. કોઈ એમના જે કોઈ સલાહ આપે એમ નથી. બધા ગ્રાઉન્ડ લેવલમાં છે. આ અવકાશ યાત્રિક છે, આ એમની દ્રષ્ટિ હાવ જુદી. અવકાશ યાત્રિકો વર્ણન કરે છે પૃથ્વીનું ચંદ્ર ઉપરથી. શું વર્ણન કરે, અદ્ભુત.
એક તો બ્લેક બેકગ્રાઉન્ડ અને એની અંદર આ પૃથ્વી રંગબેરંગી, ને એમાંય પછી 3D. આપણે આ ફોટોમાં હોય ને બેકગ્રાઉન્ડ બ્લેક, એની ચારે બાજુ આંટો ના મારી શકો. આ બેકગ્રાઉન્ડમાં પૃથ્વીની ચારે પ્રદક્ષિણા કરી શકો. આ બધી ખૂબ સરસ સુંદર વાત કરી લખી છે બધી. જો અનુભવ અવકાશમાંથી પૃથ્વીનો અનુભવ એ લોકો કેવો લખે, અને અહીંયાથી તો ફ્લેટ જ લાગે તમને, ગોરે ના લાગે. ગોર હોવા છતાં ગોર ના દેખાય. જુદું પડવું પડે ગોર જોવા માટે, પૃથ્વીથી જુદું પડવું પડે તો ગોર દેખાય, જેવી છે એવી દેખાય. તે મહારાજ આ જે વાત કરી છે ગમે હોય તો આ લોકો અનુભવી છે, સાક્ષાત્કાર છે, રસભસ એમાં ઉતરેલા છે અને પામેલા છે ભગવાનને. પામેલા એટલે થ્રુ એન્ડ થ્રુ મહિમા જેવા ભગવાન જાણવા જઈએ તે જાણ્યા છે, એમની વાત જુદી છે. એનો વિશ્વાસ રાખો. આ લોકમાં કોઈ તમને શું ભગવાન નિશ્ચય કરવાના હતા, તો આ જ કરાવે. જેને માડ્યું છે ભગવાન સુખ એ નિશ્ચય કરાવી શકે. એમાં વિશ્વાસ રાખીને આપણે આગળ વધવાનું છે. અનંત જન્મ બધા ખોઈ નાખ્યા, ઉછેડી નાખ્યા. એટલે ચોકલેટ ખાય ને એટલે કાગળ કેટલા સારા હોય છે, ટોપ સંગ્રહ થાય ને તિજોરીમાં, શું કરો, ફેંકી દઈએ. કઈ રીતે? આમ કરીને, ખાલી અમને ખાલી આમ નહીં ફેંકતા, આમ કરીને જોજો તા સર ગોટો વારીને પછી નાખે. આપણે અનંત જન્મ આવી તેમ ફેંકી દે. આ જન્મે ઉપયોગ કરી લો, ધન્ય થઈ જાઓ. આ અવસર નહીં મળે. ડાપણ ન કરતા, બુદ્ધિ ના વાપરતા. બધું તૈયાર મળ્યું છે, ખાલી મોઢામાં કોરિયું પણ મૂકાઈ ગયો છે, ચાવવાનું બાકી છે. એ થૂકી કાઢીએ આપણે. શું કરે ભગવાન? સહજાનંદ સ્વામી મહારાજની જય.